રાજુલા તાલુકાનું એક નાનકડું ગામડું હતું અને આ ગામમાં ભૂરાભાઈ અને ભીમાભાઈ નામના બે ખેડૂત રહેતા હતા. બંને ખેડૂતોના ખેતર બાજુ બાજુમાં હતા અને છેલ્લા 30 વર્ષથી સાથે રહીને ખેતીનું કામ કરતા હતા. બંને ખેડૂતો એકબીજાના ખેતીના ઓજારો વાપરતા હતા. બંને પોતાના સામાન અને મજૂરોની આપલે કોઈ પણ ખચકાટ વગર કરતા હતા. બંને મિત્રો એકબીજા સાથે એટલા બધા સંપીને રહેતા હતા, છતાં પણ એક દિવસ એક નાની એવી ગેરસમજના કારણે બંને મિત્રો વચ્ચે ઝઘડો થયો અને એ ઝઘડાએ એક મોટું સ્વરૂપ લઈ લીધું. અંતમાં બંનેએ એકબીજાને ન કહેવાના શબ્દો કહી દીધા. એના કારણે ઘણા અઠવાડિયા સુધી બંને મિત્રો વચ્ચે બોલવાનો પણ સંબંધ ન રહ્યો. એક દિવસ સવારે કોઈએ ભૂરાભાઈનો દરવાજો ખખડાવ્યો અને ભૂરાભાઈએ દરવાજો ખોલ્યો ત્યારે દરવાજા બહાર એણે એક સુથારને પોતાના ઓજારો સાથે ઉભેલો જોયો. દરવાજો ખુલતા જ એ વ્યક્તિ કહેવા લાગ્યો કે મારે થોડા દિવસ માટે કામની જરૂર છે, તમારી પાસે મારા લાયક કોઈ કામ હોય તો મને કામ આપીને મારી મદદ કરો. આ વ્યક્તિની આવી વાત સાંભળીને ભૂરાભાઈએ એવું કહ્યું કે હા ભાઈ, મારી પાસે તારા માટે કામ છે. મારા ખેતરના છેડે આવેલા પાણીના નાળાની પેલી બાજુ ખેતર છે. એ ખેતરમાં પાળો છે, એ મારા પાડોશીએ બનાવ્યો છે અને હકીકતમાં એ ખેતરવાળો મારો પાડોશી નહીં પરંતુ મારો નાનો ભાઈ છે. અને ગયા અઠવાડિયે ત્યાં એક ઘાસનો ક્યારો હતો. 2 દિવસ પહેલા જ એણે બુલડોઝરની મદદથી અમારા બંનેના ખેતર વચ્ચે નાળું ખોદ્યું છે. એણે જાણી જોઈને મને હેરાન કરવા માટે આવું કામ કર્યું છે, પરંતુ હું એનાથી બે ડગલા આગળ છું અને મારી એવી ઈચ્છા છે કે મારા કોઠારમાં પડેલા લાકડાના ઢગલામાંથી તું એક 8 ફૂટની વાડ બનાવી દે, જેનાથી મારે એનું ખેતર કે એનું મોઢું ન જોવું પડે. ભૂરાભાઈની આવી વાત સાંભળીને સુથારે એવું કહ્યું કે હું તમારી પરિસ્થિતિ સમજી ગયો છું, એટલે મને ખીલા અને બીજા ઓજારો આપો, હું તમારા કહેવા મુજબ વાડ બાંધી આપીશ. એ દિવસે ભૂરાભાઈને બાજુના શહેરમાં કોઈ કામ માટે જવાનું હતું, એટલે સુથારને બધો જ સામાન આપીને તેઓ શહેરમાં જવા માટે નીકળી ગયા. ત્યારબાદ સુથારે માપ લીધું અને કરવતથી લાકડા કાપ્યા અને ખીલા મારીને એણે કામ પૂરું કરવા માટે આખો દિવસ સતત મહેનત કરી. સંધ્યા સમયે જ્યારે ભૂરાભાઈ ઘરે પાછા આવ્યા ત્યારે સુથારનું કામ પૂરું થયું હતું. હવે ભૂરાભાઈ આ સુથારનું કામ જોઈને ચોંકી ગયા. એના પગ જમીનમાં જકડાઈ ગયા, કેમ કે ત્યાં વાડને બદલે પુલ હતો અને એક એવો પુલ કે જે નાળાની એક બાજુથી બીજી બાજુ જતો હતો.
અને એની સાથે જ આ સુંદર પુલની ઉપર એક બાજુથી બીજી બાજુ પકડીને ચાલવા માટે રેલિંગ પણ હતી. અને એનો પાડોશી, જે એનો નાનો ભાઈ ભીમો હતો, એ બંને હાથ ફેલાવીને એની તરફ આવતો હતો. ભીમો એની પાસે આવીને કહેવા લાગ્યો કે મોટા ભાઈ, તમે કેટલા બધા સમજો છો. મેં તમને આટલા બધા અપશબ્દો કહ્યા છતાં પણ તમે એની અવગણના કરી અને આ પુલ બનાવ્યો છે. ત્યારબાદ બંને ભાઈઓ પુલના બંને છેડે ઊભા હતા. તેઓ બંને પુલની વચ્ચે આવીને ગળે લાગી ગયા અને બંનેએ એકબીજાનો હાથ પકડી લીધો. અને જ્યારે એ બંને ભાઈઓની નજર પેલા સુથાર પર પડી, જે પોતાના ઓજારોની પેટી ખભા પર ઉચકીને જઈ રહ્યો હતો, એટલે ભૂરાભાઈએ એને બૂમ પાડીને ઊભો રાખ્યો અને કહેવા લાગ્યા કે ભાઈ, તું થોડા દિવસ માટે અહીંયા રોકાઈ જા, મારી પાસે તારા માટે હજુ બીજું ઘણું બધું કામ છે. ત્યારે આ સુથારે એવો જવાબ આપ્યો કે હું તો જરૂર રોકાઈ જાત, પરંતુ હજુ મારે ઘણા બધા પુલ બનાવવાના બાકી છે. મિત્રો, સંબંધોને તોડવા ખૂબ જ સહેલા છે, પરંતુ એને પાછા જોડવા એ ઘણું મુશ્કેલ કામ હોય છે. જીવનમાં પ્રાપ્ત થયેલા પ્રેમને સંભાળીને રાખવો જોઈએ અને સંબંધોમાં ઉતાર ચઢાવ તો ઘણા બધા આવશે, પરંતુ આ અનમોલ સંબંધને સાચવવા માટે થોડું ઘણું બલિદાન આપવું પડશે. અહમ અને નફરત આપણને આંધળા બનાવી દે છે અને એવા સમયે આપણે ખોટા નિર્ણયો લઈએ છીએ, પરંતુ આપણે આપણી અને બીજાની ખુશીઓનો વિચાર કરવો જોઈએ અને એકબીજાને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણે નાળું ખોદવાના બદલે પુલ બાંધવા જોઈએ. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.